સુપ્રીમ કોર્ટે લિકર પોલિસી કેસમાં ફસાયેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી એકવાર જોરદાર ઝટકો આપ્યો છે. આજે અરવિંદ કેજરીવાલ દ્વારા સીબીઆઈ કેસમાં દાખલ કરવામાં આવેલી વચગાળાની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં કોર્ટે હાલમાં આ કેસમાં તેમના વચગાળાના જામીન આપવાનો ઇનકાર કરી દીધો છે. હવે કેજરીવાલના નિયમિત જામીન પર 23 ઓગસ્ટે સુનાવણી થશે. સીબીઆઈએ 23મી ઓગસ્ટ સુધીમાં જવાબ આપવાનો રહેશે. મહત્વનું છે કે કેજરીવાલે જામીન અને ધરપકડને પડકારતી અરજી સુપ્રીમ કોર્ટમાં કરી છે. ત્યારે આવતીકાલે સ્વતંત્રતા દિવસની દેશભરમાં ઉજવણી થવાની છે અને હાલ પહેલા જ આમ આદમી અને અરવિંદ કેજરીવાલને આશા હતી કે તેમને પણ મનીષ સિસોદિયા અને સંજય સિંહની જેમ સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપી દેવામાં આવશે, પરંતુ એવું ન થયું અને તેમની આશા પર પાણી ફરી વળ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.